યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, હવે આજે આપણે કામ ચાલુ કર્યું છે બપોર પછી અડદમાં દવા છાંટવાનું. એના માટે આપણે દર વખતેની ગોયણે આ બેરલ ભરીને આવી ગયા. અહીં બધા દવાના ડબલા પડ્યા. અડધી દવા આપણી જો ઓલી આગળ કુંડી છે ત્યાં રાખીએ, એટલે એક પંપ અહીંથી ભરવાનો, ત્યાં પોતે તો પૂરો, ત્યાંથી પાછા એક પંપ અહીંયા. એટલે એવું બધું આજનું કામકાજ છે. તો આપણે બપોર પછી વહી ગયા હતા, લગભગ 4 વાગ્યા પછી ટાઢો પોર થયો પછી, એટલે હોલ પંપ છાંટ્યા છે.
ફૂલ પંપ છટાણ.
હજી 14 પંપ છાંટવાના છે, એટલે હજી એક બે પંપ છાંટી પછી ભેગું આપણું માંડવીમાં પાણી વારવાનું કામ ચાલુ છે. હવે એમાં એકાદું નાખવું છે બાકી, એ લગભગ કાલે સવારમાં પાણી વારવાનું કામ ચાલુ કરશું અને પછી થોડુંક આમાં પાણી બાણી ઉડશે અડદમાં, પછી દવા છાંટવાનું કામ. તો મિત્રો, જો આ અડદમાં છે ને આ ટાઈપની ઈયળ હોય, જો છે આની માથે છે ને એવું શિંગડા જેવું હોય, નામ પાછો અણાહારે આનો એવો હોય ને કે અડદની સિંગ થાય ને તમને બતાવે કે અડદની કાચી સિંગ હોય ને એ જ આવી ડિઝાઇનવાળી જ હોય. આમાં ખાલી ફરક એક જ છે કે માથે આને આવું શિંગડું છે. એટલે આપણે અડદની અંદર અત્યારે એનો સ્પ્રે ચાલુ છે. આકાશનો મસ્ત નજારો છે મિત્રો અત્યારે. જો ઇવનિંગ ટાઈમ ઉપર વાડીએ તો મજા અલગ જ હોય. દી હાથમાં તમે વાડીએ રોકાવ ને તો મજા જ આવે. અત્યારે થોડોક દી હાથમી ગયો, બાકી જરાક દી દેખાતો હોય એટલે તમને મજા જ આવે.
થોડીક ભૂખ લાગી હતી, આલુ સેવ છે ને સીભડા છે, નાસ્તો કરી લઈએ થોડો થોડો.
નાસ્તો કરી લઈએ થોડો. આજે સલોની બેનને હવે થોડુંક ભણવામાં ચાલુ કર્યું છે ભેગું, એટલે હવે આવવાનું એનું બંધ રહ્યું, નકર તો કંઈક નાસ્તા પાણી હોય તો વાડીએ. આવું છે મિત્રો, જો વાડીએ કામ કરતાં કરતાં મજા આવે. તમે ક્યાંક સિટીમાં નોકરી વોકરી કરતા હોય ને તો આવું ન થાય. આમાં કંઈક બરાઈ પડે, કેમ કે કામ કરતા હોય ને આપણું ધાર્યું ન થાય ને તો એ તકલીફ થાય કે હાડો મહેનત કરી હતી ને આ વખતે આપણે આખું વર એવું જ કર્યું, પણ અડદ સારા છે એટલે અટાણે મજા આવે આપણને. ને અટાણનો છે ને 5:30 6 વાગ્યા પછીનો સમય વાડીમાં તો એકદમ બેસ્ટ મજા જ આવે તમને. અટાણે સારી કોઈ લઈ લેવણી હોય.
ને એવા સીબડા વીબડાને વાડીમાં થતા હોય એટલે હવે ભૂખ લાગે તો કંઈ ટેન્શન ન હોય. સીબડા હોય, માંડવીમાં હજી કાચા પાકા દોડવા થઈ ગયા છે એટલે એ કંઈક છોડવો ઉપાડીને ખાઈ લઈ. હજી ઓરા જોઈએ એવા નથી થયા. ને અત્યારે આપણે અડદમાં દવાનો ડોઝ હાલે છે. લીલી પોપટી હતી, ક્યાંક ક્યાંક ઈયળ દેખાતી હતી, અને બાકીનું આપણે જે થોડુંક પોષક તત્વ નાખી દઈએ, કેમ કે ફ્લાવરિંગ સ્ટેજ આવી ગયો હવે આમાં. ને આમાં પાણી પી ગયું હતું આપણે ફુવારા 4-4 કલાક હાંક્યા હતા. હવે 2-3 દી કેડે માંડવીમાં કાલના દીનું છે, માંડવી પૂરું થઈ જાય પછી પાછું આમાં ચાલુ કરશું, કેમ કે આમાં વરસાદ થાય એવું આગળ કંઈ ઈંધણ છે નહીં, એટલે પાવું તો પડશે જ. આપણે ફુવારા બહુ હાંક્યા નહોતા. ને સવારમાં આમાં છે ને આપણે જીબ્રેલિક એસિડ માર્યું હતું, જ્યાં તુવેરને આર્યું છે ને આનું કે થોડાક આપણે અડદ મોટા થઈ ગયા ને તે નીકળવાનું કટોકટી છે, એટલે જીબ્રેલિક એસિડને R95 બે મારી દીધું હતો ને પહેલાં યુરિયા નાખી દીધું હતું તો ઝડપથી કંઈક વધવા માંડે. પછી બપોર પછી આપણે આ દવા ચાલુ કરી. ને ખાલનું કામ છે આપણે અડદની અંદર થોડું થોડું નેદ છે, ક્યાંક ક્યાંક બહુ નથી, એટલે એ 100 મૂલી બપોર સુધીના છે. તો બપોર સુધી નેદવામાં ચુલકી ભેગી રહે. ઓલું થોડુંક પાણી અધૂરું છે એ પૂરું કરીને પછી દવા છાંટવાનું કામ કરશું. દવા અધૂરી રહી જાય તો પછી કાલ 4-5 વાગ્યા ઢુકડી પછી દવા છાંટશું. એટલે એવું કામકાજ છે મિત્રો. બાકી વાડીમાં મજા છે. ચાલો પાણી બાણી પી લઈએ હવે, અને પાછી વર્ગી હજી બબે પંપ છાંટી દઈ, તે પછી જાય ઘેરે. આ છે આપણે પોષક તત્વનું, આ MV કંપનીનું આવે. અત્યારે આપણે ડબલું બદલાઈ નાખું, અડધું આપણું ઓલે સેટે દવા લઈ ગયા ને એટલે એ પંપમાં 40 mlનું માપ છે. પછી આમાં છે ને આ MV કંપનીનું એના ભેગું જ મિક્સ કરવાનું આવે, પોષક તત્વવાળું. એ નાની પડીકી આવે, એ એકદમ જો કેસરી કલરનું પાણી થાય, એ આપણે આમાં પાણી કરીને ભરી લીધું આ ડબલામાં.
રસના જેવું છે ઓરેન્જ.
ઓરેન્જ એટલે ઓરિજિનલ, બાકી એમાં હમ.
આ નખાઈ ગયું ને હવે આપણે ભેગી ઈયળની
હે શુક્ર અલ્હમ્દુલિલ્લાહ.
અને પોપટીની એ બેયનું ભેગું દ્રાવણ કરી, કેમ કે બહુ ઘાટો રગડો હતો એટલે થોડું પાણી નાખીને પેલું કરી લીધું. માપિયાનું માપ આ એક એક માપ્યું આ નાખી દે. આની અંદર બે મિક્સમાં છે, પોપટીને અને ઈયળની. તો ચાલો મિત્રો, હવે અમે વર્ગી જઈ પછી અધૂરું દવા છાંટવાનું કામ પૂરું કરીએ. પાછા કાલે આપણે નેક્સ્ટ વિડીયોમાં મુલાકાત કરીએ. બાકી મારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા આવેલા મિત્રો મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરજો. બાકી બીજું કંઈ નવીનતાવાળું હશે તો બતાવીશ. બાકી જય જવાન, જય કિસાન, યા અલી મદદ.